અલ્યા, આ બેઠો અમાર તો ભૂલકણો.
આ મહા.
અલ્યા, તારો માહો નહીં, તારો ભાઈ શું, ભાઈ મોટો.
એ મહા.
માહો નહીં, મોટો ભાઈ શું તારો.
તમે ત્યાં
એ, ભૂલવાની સિસ્ટમ ચાલે કાઢી તું. તારા મગજ કઈ આવશે?
મહા. તું મારા ભાઈ થાય.
ઓએ, તારો ભાઈ શું મોટો. બેસ. આવે ને આવો ભૂલકણો.
એ મહા.
એટલે માહો નહીં, તારો ભાઈ શું, દેખ તું, દેખ તો ખરા.
ઓવે, ભયા.
હા.
ભયા.
હા. બેસ હવે.
મારે હગું કરવું પડશે યાર.
હગું તમારું કરાવું કરાવું.
ભયા, તમે તો મને પૈ આવતા નહીં.
અલા, પરણાયું, શાંતિ રાખ.
અલા, મારા ભાઈ પાસે જવું પડશે. ભાઈ પાસે હવે શું શું વાત કરતા હતા? અલા ભાઈ, કેમ હારું ને?
હવ, મજા મજા.
કેમ હે?
વેવાય વેવાય.
અલા, તારો વેવાય નહીં.
મારો વેવાય આવ્યો.
અલા, તારો વેવાય નહીં.
મારો વેવાય આવ્યો.
અલા, તારો ભાઈ હું મોટો મેચ.
વેવાય.
બેસ ભાઈ.
રામ રામ.
બેસ. આ તો શું એલા, મને શું થયું હે?
એટલે આ ભૂલવાની આદત છે, તારો ભાઈ છે મોટો.
અલા, હું અમદાવાદ થી આવ્યો ને આવું બુડા મગજ હેડે હું.
એ મહા.
એટલે બેસ તું.
બેસ બેસ હોય.
બેસ, બેસ, બેસ.
શું કે શું મગજ થઈ ગયું હે તે મારો બેટો આવું જ કે હે, ચુમ આમ ભરે?
આને અરે ભૂલવાની આદત જ. એટલે આને ભૂલવાની આદત છે, તને નહીં ખબર?
અલા, પણ હું તો યાર બહાર રહું એટલે મને એટલી બધી નહીં ખબર પડતી.
એટલે આને ભૂલવાની આદત જ છે. આ જા, મહેમાન આવે, દૂધ લેતા આય. દૂધ લેતા આય જા તું.
ભયા.
ભયો શું તારો? દૂધ લેતા આય જા તું.
વેવાય.
અલા, વેવાય નથી, તું જા.
અલા, મોટો ભાઈ હું તારા હીન.
દૂધ લઈને આ જા, જા દૂધ લેતા આય. ઉઠ, જા દૂધ લઈને આય.
હવે હું શું કહું,
હા.
જો ભયા, આપણે શું લાવવાનું?
શું ધંધા પાણી અડે?
દૂધ. અલા, આને ભૂલવાની આદત કઈ જાય.
અલા, અરે શું આમ હે?
સાસ બાસ મત લઈને આવજે, જા.
અલા, દૂધ લાવવાનું હે દૂધ.
દૂધ.
એ વેવાય, વધારનું નહીં બોલવાનું.
અલા, તારો ભાઈ હું.
અલા એટલે તારે એનો ઓને આ.
અલા, હું આના હાટુ છોકરીની વાત લઈને આવ્યો હું.
હા.
તે આના જેવું જ છે, થોડુંક ભૂલકણું, એટલે કેમ કરશું આપણે?
કરાવું હે ચારનો, અમે મારું મગજ ખાઈ ગયો.
તાર મગજ ખાઈ ગયો હે ને?
ચોખ્ખો.
તે મારે અમદાવાદમાં હે, તે મારા ઘર પાસે એક રહે ને, થોડુંક મગજ તો અમે ઓછું ને ભૂલી જાય ને એવું હોય આના જેવું.
હમ. એ ચાલશે અમારે તો એને.
ચાલશે ને તો આપણે કાલ કે પરમ દાડે હું જાઉં ને તો આપણે જો આપણે ભેગા, બરોબર ને?
હવ. હા. હા, તો વાંધો નહીં, હું આવી.
એ વેવાય કરાય હાલો.
અલા, તું મોટો ભાઈ છે ને, તું દૂધ લેતા જા.
એ ભાઈ, મોટો ભાઈ છે તું, જા દૂધ લેવા જા, જા.
આ શું કહેવાય?
એટલે
અલા, આ તો આઈફોન કહેવાય યાર.
લે લે
મને જોવા, એ મને જોવા દો.
મેં જ આ ફોન કહેવાય.
દૂધ લે, દૂધ લેતા, દૂધ લેતા, મેલ મેલ મેલ, જા તું દૂધ લઈને આય.
એ જોવા દો. એ મને જોવા દો.
જા ભાઈ, આલે જા.
આ તો આઈફોન કહેવાય.
ભાઈ, મારો આલુ જા.
મુખો આવે આજુ એપલ.
એપલ હે?
હોવે.
ઓએ, માર ફોન આલુ જા.
એ મારે ખાવું એપલ તો મારે ખાવું હે.
અલા, ના ખવાય યાર.
અલા, નહીં ખાવાનું નથી, હા ભૂલવાની આદત. તમે શાંતિ રાખો અને તું દૂધ લેતા જા, મહેમાન હાટુ જા.
પૈસા વગર ચોઈ લેવા જવું.
પૈસા આવી તો બાકી રાખશે પેલા દુકાન વાળા, જા.
શું નામ હે?
મેહુલિયો બાકી રાખશે, જા. આપણા પૈસા કીધેલું હોય મેહુલિયા દુકાને જા.
મેં હું તો ઇલાજીની જાઉં.
ઇલાજી નહીં જાજે, જા.
હા, જા અહીંયા જા જા.
માર નામ લેજે, જા.
ઇલાજીની જાઉં.
હવે મારા ભાઈએ મોટે કીધું એમ કીધું.
એમ કે ઇલાજીની જઈને એમ કે મારા માહા કીધું આવે.
એટલે માહો નહીં, તારો ભાઈ શું મોટો મોટો તારો ભાઈ, જા.
જા તું જા.
જા, દૂધ લેતા આવજે પેલા, જા.
એ વેવાય, તમે હજુ જોઈ જતા ને હો.
અલા વેવાય નહીં, જા હારું જા.
જા, પા 10 રૂપિયા વાપરવા લો હો.
તારો એ મોટો ભાઈ છે, જા.
એ વેવાઈને કહી દેજે જોઈ ના.
અલા મોટો ભાઈ છે તારો. ભૂલવાની આદત કી જા, ભૂલવાની આદત કી જા. તું દૂધ લેતા આય.
આ એ મારા ભાઈ છે.
દૂધ લેવા લાગી, જા દૂધ લઈને જા જા.
ભેમાજીની અહીં દૂધ મંગાવ્યું હોય, ખબર ના પડી મને. ભેમાજી નહીં એ હે, આ તો મારા ભયા પાસે જવું પડશે. હું તો સાડી નહીં શકતો હોય છે તો.
ને આપણે બેઠા હતા ને તાણે એને બે જઈને કીધું હે, આ જોવા આવે હેરા.
હા હા, આવે ને.
અને હમણાં મારે ચીડે ચીડે ગાડી લઈને આવે હેરા.
હા હા,
તે ઓન દૂધ લઈને આપણે કમ્પ્લીટ ચા બા બનાવીને પછી તો હજી આવી જાય મહેમાન.
આવી જાય ને મહેમાન તો વાંધો નહીં.
હા.
તમને મહેમાન આવતા જ તો દૂધની થેલી એમ કીધું તો હું થોડી વધારે મંગાવી લેતો.
ના ના, એ તો એક બે બે જ જણા જ છે.
હા,
પણ ચા તો એટલે બધું નહીં પીવે.
વાંધો નહીં, તમ તાર આવે તો આપવા દો. શું આવતા હો.
એ હા.
એન્ટ્રી વાળું એન્ટ્રી ઢાન ટન ઢાન ઢાન.
આપણે છોકરો જોવા જાવ.
હા જાડુ ભા,
છોકરો કેવો છે?
એ જોવો પડે હો.
હેડો જોઈતો ચાલશે.
હેડો જોતા હો પેલું શું કે હે, જોઈને આવો શું કે હે છોકરાનું. બરાબર.
ઓય, પેલા ઘર જોવા આવ્યું પેલા પોપટજી ને ભેમજી.
કોનું?
પ્રેમજી ને પોપટજી નું.
પોપટજી ને ભેમજી.
એ તો આમ આપણે આ મકા જ્યાં ને ભાઈ, પહેલા આમ જવાનું, પછી જમણી સાઈડ વાળવાનું, પછી એ જાય ને સીધા સીધા એટલે
હા હોવે. હા હા હોવે.
પેલા પોપટજી અને
અમારું નામ શું હતું
જી એને ઘેર જાવ અમાર.
ભેમજી ની
એમ આમ જવાનું પહેલા,
હા
સમજ્યા?
બરોબર?
હા, જ્યાં
પછી બરાબર.
પછી એ સાઈડમાં એક ગલ્લો આવશે,
હા
ગલ્લો આવ્યો.
ગલ્લો આવે ને, બરોબર?
હા.
બરાબર.
તે પોપટજી ઘેર જવું હોય ને, પોપટજી હું ઓળખું સારી રીતે.
હમ.
મારે કોક થાય છે, મારે કોક હગાવાળા થાય છે કદાચ.
શું થાય હગવાલો?
તમે હગું જોવા જ નહીં જતા ને?
હગું જ જોવા જાવ.
હા, હગું જોવા તો.
એ મને કોક જોવા આવવાના હતા.
ખબર ના હતા ને એમ અમારે અહીંયા જ જવું તાન.
હોવે. એ વેવાઈ આવો રા, આવો. હું અહીંયા એ હે, હું શું થતો હોય કોઈ ખબર નહીં.
શું થાવ?
એમ
ઘર બતાડો ને ભાઈ તમે.
એ તો માર વેવાય હે લ્યા.
પણ ઘર બતાવો કે અમે ભાઈઓ નહીં અહીંયા ગોડો હતો
અરે આ ગોડો છે અડજે આપણે છોકરા
ગોડો ને હવે તો શું આયા હોય તો દાવા થોડો દઉં.
હતું તો પણ બતાવો કે અમને કહવા હતા કે ચાલ ના
દાવા
બતાડો કે ભાઈ, મોડું થાય.
અમારે મોડું થાય.
હમ.
મને કોક લેવા મેલ્યો તો મને પૈસા આલો કે
શું લેવા પેલા હતા?
લેજી 10 રૂપિયા લે, ગલે ના ગલે જાય.
જો હવે હેડીએ તો.
તમને રસ્તો બતાવે ને મેં.
હા બરાબર હે તો
હા, વતાડ્યો વતાડ્યો. હેડજી લે, તું એ શું ગોડન વાદે માથું ફોડે.
એટલે ગોડો નહીં,
આ ડાયો ડાયો જા તું દુકાને જા.
બંકો હું બંકો દુકાન વાળા તો મને તો આ એક બાટલો આલ્યો. મારા ભાઈએ શું મંગાવ્યું તું કોઈ ખબર નહીં.
હે રાગે રાગે હોચું ઉતરવું પડે ને હાલ તો.
કર દઉં, ઉભો રહેજો.
કરજો.
એટલે
આપણે મહેમાનને ફોન કરો હવે ચાલ ને.
ઉપાડો ભાઈ, આવ્યો ફોન લાગે.
આયો આયો. તો ઉપર તો કેમ નહીં? હલો.
હલો.
બોલો.
એટલે
હા, બેઠા અમે બે જણા.
આ તો તમારા ઘેર રસ્તો બતાડજો, અમે એક ગલ્લો હે ને ઊભા હો આગળ.
હા, તો આપણે સીધા સીધા હેડ્યા.
હારું હો.
હેડો.
સીધે સીધા કીધું ભાઈ.
અલા તારી બધી વહરાજ. અલા
આઈ રહ્યા લ્યા મહેમાન.
અરે
આઈ ગયા, આઈ ગયા મહેમાન.
આવો મહેમાન.
આવરા આવરા.
અલા, કોઈ તકલીફ નહીં પડી ને?
આવો, રોમ રોમ. ના ના.
ના ના.
કોઈ તકલીફ નહીં પડી ને યાર?
ના ના, કમ્પ્લીટ.
ના ના.
તો બસ.
બેહો બેહો બેહો
બે બે.
બેહો, આપણે બેહો ભાઈ.
બેહો.
હું શું કહું, કેમ બીજી શાંતિ ને?
બરોબર.
હા, શાંતિ.
હા.
કોઈ રસ્તામાં તકલીફ બકલીફ?
આ મહેમાન ચેમ આમ? અલા મહેમાન, તમે અહીંયા ચોક પડી ગયા લાગો.
એટલે પડી ગયો.
ચો પડ્યા તા યાર?
તારે વરસાદનું પાણી ભરાઈ ગયું તો પડી ગયો.
એ અમે અમારો વરસાદ હમણાં બહુ થયો.
અલા અમાર યાર, અમાર લપટાણ એવું પાછું છે ને એટલે
એટલે કે વરસાદ થયો એટલે પાણી ભરાઈ ગયો, પડી ગયો.
એમ.
તે હેડીને આયા આટલું ભય શું?
તો હેડી ના આવ્યા ને તમે તો અમને તો પેલો ગોડો હાર ધચ્યો તો રસ્તા ઊંધો બતાવ્યો પેલે.
જો
અલા એ માર ભાઈ છે.
ઓમથી આમ જો કે ઓથી આમ જો.
ઓમાય વાત નહીં. આપણે પેલા દૂધ લેવા મિલ્યો એ તો નતો કે આપણો ભાઈ?
હીરો છે લાગે.
આ ઈ ધચો છે હોય.
અલા ભાઈ, કેવો હતો હીરો?
કાળું પેન્ટ પહેરેલું હતું,
એટલે પેલું
એમ.
હાથમાં બાટલો હતો.
એટલે આપણે પેલા દૂધ લેવા મિલ્યો હોય હીરો હોય નહીં ધચી ગયો?
એ થકી ગયો લાગે.
હે, તો લોસા મારા હશે મારા ભાઈ, કોક કર્યું છે હોય.
હોવે. કોક કર્યું છે.
આપણે પૂછો.
તે શું કેતો ભાઈ હીરો?
તમે અમને કે ઓથી આમ જો, આમથી આમ જો,
હમ.
હા,
કે એક પછી ગલ્લા આવશે અહીંયા જઈને ફોન પૂછ્યું કે હવે
એમ. અને તમારે ઈ શું કરે છે?
કોણ એ બધું એ
શેતાનનું કામ કરે અમારે.
ખેતરનું કામ?
હમ.
હવે.
તો તો વાંધો નહીં. અમારે તો 12મું ભણાય અમાર ભાઈ.
હમ.
હા,
મને તો દુકાન વાળે આલ્યું કે આપણે લઈને આયા.
મગજ બગજ માઇન્ડ મગજ
બરોબર.
અમારે એટલે આપણો ભાઈ કઈ ગયો દૂધ લેવા ગયો, હજી આવ્યો નથી.
અલા આવે આવે,
બોલા ભાઈ છોકરા.
એ
દૂધ લેવા ગયા.
આવે આવે.
હગા, આવો રા.
અલા તું, હું તારો મોટો ભાઈ હું.
તમે નહીં કહેતો, તું તો મારો ભાઈ, મને ખબર હે. આ મારો હગો હે, હગો
અલા હકો નથી.
અલા એ
હગો મારો હગો
અલા તારો હકો નહીં, મેલે
અલા
હગો
મેચ.
મેલો મેલો ભાઈ.
ઓને
લા ભાઈ, કેમ આવું મગજ છે વાને?
આ જોજો, આ તો
અલા ઓને ભૂલવાની આદત.
હગો.
અલા મેચ, આમ
અલા મિલકે એ
આ જોજો ભાઈ, આ તો
આવતો રે, આમ આવતો રે, બેસ.
લે એક વાત કહું ભાઈ, હેડજી.
અને તું દૂચો મેલ્યું ભરે, દૂચો મેલ્યું.
દૂધ ક્યાં?
ભાઈ, એક વાત કહું હેડ.
હેડો.
આ આલો દુકાન વાળા.
અલા તને દૂધ લેવા મિલ્યો તો.
અલા શું તને યાર દૂધ લેવા મેલ્યો, બાટલો લેવા નતો મેલ્યો યાર.
એ આ વેવાય હમણાં જે વધારે બોલે
એટલે વેવાય નથી.
અલા તારો ભાઈ હું, તારો ભાઈ હું.
ઓને ઝાપટ, થોડો ઝાપટ ઝાપટ જો ને. તને દૂધ લેવા મિલ્યો તો.
મા
એટલે માહો, તારો માહો, તારો ભાઈ શું મોટો
તું મા હો.
અલા તું ભરે.
ના પડજે થોડો. એ તું શાંતિ રાખ, શાંતિ રાખ.
એ ભયા, અમન મારે એ ભયા
એટલે તારું હગું જોવા આયા છે, શાંતિ રાખ કે શાંતિ રાખ.
તારે હગુ જોવા આયા ઘડીક બે.
મારે
હમણાં પેલા જાતા રહે નેસ નેસ લઈને આવ્યા નહીં તો એ તો અમે કર્યું છે તારું સેટિંગ.
કોણ લઈને આવ્યું?
તું શાંતિ રાખ કેમ.
આ બધા બેઠા, મને હુવા દેજે, મને હુવા દેજે.
અલા હવે હુએ નહીં તું એક તો કર.
આ દૂધ પેલા લે, બાટલો લઈને આવ્યો બાટલો તો બાટલો છે ને પકડાયો.
પેલા દૂધ બાટલો.
હાવ દુકાન વાળો ચિયો ગોડો તો તું એના જેવો ને તારા જેવો ને જેવો ગોડો હતી તો બાટલો પકડાયો તને.
પેલા ઈલોજી રાખે.
અલા અરે ભૂલી ગયો હે ને બાટલો માજે પીવાનો. અને દૂધ તો યાર શું સડ્યું હે ઓને.
મારે ભૂલવાની આદત કઈ જાય?
એ તમે મારે ભેગું મીઠું મંગાવ્યું હતું કે? મેં તો મીઠું વાંચ્યું હતું પહેલા.
અલા ઓલા મહેમાન કેટલે ગયા હવે?
તું સમજાય
હા,
આ તો પેલો ગોડો આપણે મળ્યો તો હીરો.
ગોડો જ છે ને તો આપણે ભાઈ હગાઈ નહીં કરવી. આ તો ગોડો હોય, આપણે છોકરી હોશિયાર.
તો બે હો આપણે નીરુ ચેવું કે પછી આપણે ના પાડ દોર્યો.
બરાબર. હો હાડો.
હેડો.
અરે ભાઈ અમારે આ અમાર હા છોકરો હે.
છોકરો
આ બારમું ભણે,
હું તો બારમું ભણું.
આ બારમું ભણે.
મેં તો કોલેજ બોલ.
કોલેજ કરે.
આપણે
પેલો ભાઈ તમારા ભાઈ આયરો હે.
ભાઈ છે.
હવે
આવો મારી વાત સાંભળો.
હા
આપણે બારમું ભણી રહ્યો હું, બરાબર?
બરાબર.
હવે તો કોલેજ કરી નાખી.
હા
તમારે છોડીને કોઈ દુઃખ નહીં થાય હજુ.
બરાબર.
તમારે શું થાય? આ ભાઈને છોડી થાય, તમારે શું થાય?
માં છોડી હે.
આ તો અલા હાગુ લઈને આ બીજેથી
આમ
અલા હાગો લઈને આયા તું બેસજી પેલા.
છોડે અહીંયાની નહીં. આ તો હાગુ લઈને આ કુકનું 50% નહીં.
એ ભાઈ 50% હોય એવું લાગે અમન તો.
તું બંધા ઘડીક ભાઈ.
ભૈયા માર તો હગાઈ નહીં કરવી. આ ભૈયા તો સટકેલું મગજ છે.
પાડોશી બોલાવો તમાર ભાઈ.
પાડોશીને બોલાવજો તો ખબર પડે અમને.
એ માર વેવાય ને,
અમાર પાડોશીને બોલાવો પછી.
આપણે પાડોશી બોલાવતા
માર વેવાય
પાડોશીને બોલાવો તો અમને ખબર પડશે ભાઈ.
અલા અરે પણ ભૂલી જાય હવે ચીને
ના,
નહીં બોલે ના,
બોલાવશે.
હું બોલાવીને આવું. માર વેવાય
બોલાઈને આવશે.
અને ભાઈ હું ઘેર છું હવે.
હ આપણે કિરાભાઈ બોલા લખુભાઈ.
લખુભાઈ બોલાવતા, લખુભાઈ,
બરોબર જો
લખા ભાઈ,
હા
લખુભાઈ યાદ રાખજે, લખુભાઈ જા જલ્દી
લખો ભાઈ.
ઓ પેલે બેઠા છે, પેલે બેઠા છે તું.
આય, બોલાય ના.
મહા ઓય કઈ જવા ના દેતો. હા,
અલા જાતી તું
તો ભાઈ કેમ આવું બોલાય રહ્યો?
ભાઈ આ જે મગજ સટકેલું અમાર
જા, તું લખુભાઈ બોલાવતા.
આ તો યાર આ શું મારી વાત ઉભરો.
છોડીનું હોશિયાર છે.
કોને મને કોને શું નામ કીધું તું ભાઈનું? મથુરજી, મથુરજી ના, મથુરજી તો નતું. શું નામ હતું? ઇલોજી ના બોલાવતો તો આવું. હા, માર માવો કે લખાજીને બોલાવતા કે મારે લખાજીને બોલાવવા જવું પડશે. લખો
ભાઈ હવે હું ઘેર છું, ભેંસો દોવાની હો.
હા બે કે
કેમ મહેમાન બેહો કે
આ હવે હું જાઉં હો.
મહેમાન ચા પાણી કરતા જો.
બેહો કે હાલ આવે હે,
હવે હું જાઉં.
હા એ હા આવજો હો.
બોલાવો મિલે હે.
આ પણ આ બેઠા કે મારા મોટા ભાઈ. હું જાઉં હો.
હા તો તમે બેહો, તમારે કેમ આટલી ઉતવાળ હે?
જાઉં. મારા ભેંસો દોવાની તબેલો.
સારું તો જો
હગું મારું હગું છે ને, મારે તો હાલ પૈણું જ નહીં. શું આપણે ચો લગ્ન કરવા હતા? લખાજીને લેતો આવું. ના, લખોજી કીધું, મારે વેવાય કીધું તું કોક.
પરખાજી.
લે આ ગોડા, મારું નામ પરખાજી નથી.
હા.
લખુજી.
લખુજી ને?
હા.
આવાના વેવાઈ.
એટલે આ તારો પાડોશી છું.
મોટા ભાઈ.
હા, તો ચાલે.
મોટા.
2 મિનિટ.
મહેમાન આયા મેં વાતો ભાઈ, મારા પાસે ફોન આવ્યો તો.
ઓવે. માર ભાઈ જોવા આયા હે.
એટલે તારા ભાઈની તને જોવા આયા છે.
એ આવું આવું.
માર ભાઈને જોવા આયા.
ડાબડી મુઢા.
હા, આવું આવું.
આ ઉભો રે. અને ભાઈ નામ શું હે?
હું ના પાડું કે ભાઈ મારા
એટલે આ ભાઈની છોડી નથી, એની બૂન છે.
એમ જ થયું ને.
લેડો હેડજો તમે. આ ભેમજી કેમ છે?
આવો બેહો લખું બી બેહો.
હા પોપટજી કેમ છે?
હા, મજા મજા, કેમ હે? સારું ને?
એ ભેમજી ભાઈ, એટલે આ વાત
માર મહા,
અલા તારો
કહું હું, વાત હોભળજે મારી.
માર માહો.
માહો તારો બે.
એ ભેમજી, એટલે મને શું થયું આવું?
કોઈ થયું નહીં, આ તો ભૂલવાની આદત છે મને.
એટલે ચોખારા એટલે એના
વેવાય, વેવાય મારો, વેવાય મારો.
દેખાય છે તારો.
ચૂપ ચૂપ
સીધા આ બાટલો ક્યાંથી લાવ્યો હીરો?
ચૂપ
એ વેવાય પાવરની વેવાય.
લે
ચૂપ.
લે તારો બાજુ વાળો છું.
એ વેવાય ઓન સમજાઈ દે.
હા, લાવો ને, અમને થાપાવો પડશે યાર.
એટલે બોરે જે
થાપાઈ દાદા થાપાઈ.
એટલે
પેલા હગાઈનું નક્કું કરવા દેજે મને. હા, શું કહેતા ભાઈ તમે?
હા ભાઈ, આજ કેટલું ભણે?
હું તો હાજર થઈ ગયો. 12માં.
12મો ભણીને પાસ થઈ ગયો, કોલેજ કરે હવે.
બરાબર.
આઈટીઆઈ કરી, આઈટીઆઈ.
હા,
આઈ બધું કર્યું એ.
અમે હું હગો લઈને આવ્યો હતો એના માટે.
હા
છોકરી હોશિયાર છે, બરાબર?
હા, આપણે બીજું કોઈ નહીં, કોને સંભાળી કે
પણ હા, કમ્પ્લેટ સંભાળી છે,
તો યાર છોકરો હારો હે.
વેવાય,
આ તો કોક સમય એવું થઈ જાય કે મગજમાં થોડું પેલું લાગ્યું હતું કે બાઇક લઈને પડ્યો હતો કે એક્સિડન્ટ થયો કે, એટલે થોડું લાગ્યું હતું મગજમાં, એટલે થોડું ભૂલી જાય.
બરાબર.
વેવાય કોને રાજુ વેવાય?
એટલે તું બંધ થાને.
હા, હું જઉં, બરાબર?
ભાઈ નહીં, આપણા પાડોશી છે. બંધ થાકી બંધ થા.
હા,
હું જઉં, મારે એને મગજ ઓછું હોય કે મારે હગાઈ કરવી, મારે મારે પાડોશી વાળા
એટલે કર દો, એટલે કર દો હવે. એટલે હવે યાર
હવે એટલું મન રાખો ને
એમ.
આયા એટલે હવે
યાર, કરજો હગાઈ.
હવે
પેલા કેજુરું હગું કરી પરો. એટલે આયા ને આયા હવે યાર.
હા, એ તો હું કોક ક્યાંય હેડો કીધું.
એટલે તને હવે દૂધ લાવ્યો? એટલે
આ દૂધ તો લાયો, દૂધ મંગાવીને લાયો
આ દૂધ લાવી, પાણી બાટલો લાવી.
એટલે આ દૂધ ની જગ્યા પાણી બાટલો લઈને ત્યાં કોક સમય કીધું ખરા, કોક સમય.
બાટલો
એ તો વેવાય પી જાય, મારે વેવાય પી જાય.
કોણ થોડી ચોક દવા બવા કરાવી પડશે.
એટલે એનો કોક કરવું પડશે હવે.
કરાવો તો કોઈ હમું થાય તો પેલો બીજો આજ પેલો પાપા મને હગું જોવા મિલે, પાછા આવશે તો
એ તમે કોક
પેલા હોને
હગાઈ નહીં કરે.
કહેજો અહીંયા, અમે કોક કહેજો.
એ તો હું કે કહું હેડો.
હા, એ તો હું આમ ભાઈ થોડી વાત તો અણજો હો.
એ પોપટજી, હું કહું,
હેઠે
હા
પેલા આપણા ભાઈ નામ શું હે? ઇલોજી.
મારો
વિલોજી.
એટલે ઇલોજી તો એટલે એટલે
અલા અલા
મારો મારજો અને ભૂલી ગયો છે.
હા, તમે શું કહો?
હા હવે
હા, તમે જો આપણે હગાન નક્કું કરી દેજો, અહીંયા કેજરું નક્કું કરી દો.
હા
હા, તો અમે આવો, તમે હડતા તો એટલે તારે એના તમે હેડા જજો તારો
હા, અમે જહો.
મને ભૂલવાની આદત કઈ જાય.
રે. એટલે આને ભૂલવાની આદત કીધા હે.
એટલે આને
એટલે ઓને
એટલે આનું આજ હગું થાતા થાતા રે
ભૂલવા નહીં શી ખબર, એટલે આને ભૂલવા
ઝાપટ ઝાપટ આપણી ઇજ્જત ખોઈ,
ચા આપણો
આ મારો તો ઘડી
ઝાપટ ઇજ્જત
ઇજ્જત ખોવાય.
છે હું ઊંઘીને હું એ ઊંઘીને એ એટલે આ ચીજ
ઇજ્જત ખોઈ આપણી.
મહા, એ મહા.
એટલે
એટલે તારો
લાવજો
મારજી, એટલે મારજી અને એટલે મારજો આને, આ મારજો આને.
માહો નથી તારો.
બસ હવે અલા નહીં મારવો, આ નકો રીહે ભાગી જાય.
ઓલે.
આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ જતા.
લે આ 50% હા જો સો થયા.
અલા,
હવે આડો થઈ ગયું નક્કી. જડો આપણે હવે તાણી જો મસ્ત.
ચલો ભાઈ, અમે હવે નહીં થવાનું, હવે શું થાય આ પત્ની.
50%નું.